નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 સપ્ટેમ્બર 2024ને મંગળવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બંગાળની ખાડીમાં સર્જાયેલો લો પ્રેશર એરિયા હવે મજબૂત બનીને ડિપ્રેશનમાં ફેરવાઈ ગયો છે અને તેના કારણે દેશના ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. હાલ બંગાળની ખાડીમાં બનેલી આ ત્રીજી એવી સિસ્ટમ છે જે ડિપ્રેશન સુધી પહોંચશે અને વધારે શક્તિશાળી બનશે. એકાદ બે દિવસમાં આ સિસ્ટમ આગળ વધીને મધ્ય ભારત સુધી પહોંચે તેવી શક્યતા છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે આ ડિપ્રેશન ધીરે ધીરે આગળ વધ્યું છે. 9 સપ્ટેમ્બરના બપોર સુધીમાં 6 કલાકમાં 8થી 10 કિલોમીટર આગળ વધ્યું હતું. હાલ તે ઓડિશા અને આંધ્રપ્રદેશના દરિયા કિનારા નજીક છે. ઓડિશા પર આ સિસ્ટમ આવ્યા બાદ તે આગળ વધીને આગામી 24 કલાક સુધીમાં છત્તીસગઢ પર પહોંચે તેવી સંભાવના છે. આ સિસ્ટમ છત્તીસગઢથી આગળ વધીને ગુજરાતના પાડોશી રાજ્ય મધ્યપ્રદેશ પર પહોંચશે, ત્યારથી ઉત્તર ભારત તરફ આગળ વધે તેવી સંભાવના છે. જોકે ઓડિશા પરથી આગળ વધવાની સાથે જ આ સિસ્ટમ થોડી નબળી પડશે અને ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. તેમજ આ સિસ્ટમ ગુજરાત પર આવવાની શક્યતા નથી, એટલે કે મધ્યપ્રદેશ પરથી ઉત્તર ભારત તરફ આગળ વધી જશે. જોકે તેમ છતાંય રાજ્યના કેટલાય વિસ્તારમાં વરસાદની સંભાવના છે. ઓડિશા, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, તેલંગાણા અને ઝારખંડમાં આ સિસ્ટમને લઈ ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. તેમજ હવામાન વિભાગના કહેવા પ્રમાણે ગુજરાત રિજનમાં આગામી 2થી 3 દિવસ સુધી વરસાદનું પ્રમાણ રહે અને કેટલાય વિસ્તારોમાં ભારે વરસાદ થવાની પણ સંભાવના છે. ગુજરાતમાં હાલ વરસાદને લઈને બે પ્રકારની સ્થિતિ છે. કેટલાય વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે, જ્યારે કેટલાય વિસ્તારોમાં વરસાદ બંધ છે. બંગાળની ખાડીની આ સિસ્ટમ આગળ વધીને જ્યારે મધ્યપ્રદેશ પર પહોંચે ત્યારે ગુજરાતમાં તેની થોડી અસર થાય તેવી સંભાવના છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે ગુજરાતના રિજનમાં આગામી 2થી 3 દિવસ સુધી વરસાદનું પ્રમાણ રહેશે અને કેટલાય વિસ્તારોમાં ભારે વરસાદની પણ સંભાવના છે. ગુજરાતમાં વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, ભરૂચ, વડોદરા, નર્મદા, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, અરવલ્લી, સાબરકાંઠા, આણંદ તથા ખેડા જિલ્લામાં ફરીથી વરસાદનું પ્રમાણ વધવાની સંભાવના છે.
આ જિલ્લાઓના કોઈ વિસ્તારોમાં આગામી 3 દિવસ ભારે વરસાદની પણ સંભાવના છે. તેમજ અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, મોરબી, સુરેન્દ્રનગર, અમરેલી અને ભાવનગર જિલ્લામાં પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. હાલની સ્થિતિ પ્રમાણે આ સિસ્ટમ પશ્ચિમ મધ્ય પ્રદેશ પર જશે. જો તે ગુજરાતથી વધારે નજીક આવે તો કેટલાક વધારે જિલ્લામાં વરસાદ વધારે પડવાની સંભાવના છે. તેમજ આજે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ અને મહીસાગર જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. આ સાથે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા અને અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ દાદરા નગર હવેલીના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. તેમજ આવતીકાલે દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરામાં ભારે વરસાદની શક્યતા છે. જ્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav ચેનલ.